નમસ્કાર વિદ્યાર્થી મિત્રો, આપ સૌનું સ્વાગત છે આપના AJVIBES YouTube ચેનલમાં. વિદ્યાર્થી મિત્રો, આજનો આપણો ટોપિક છે ધોરણ 11 વિષય અર્થશાસ્ત્ર પાઠ નંબર 4, પુરવઠાનું વિસ્તરણ અને સંકોચન. તો વિદ્યાર્થી મિત્રો, પુરવઠાનું વિસ્તરણ અને સંકોચન એ પરીક્ષા માટે ખૂબ જ ઇમ્પોર્ટન્ટ મુદ્દો છે અને ઘણા વિદ્યાર્થી મિત્રોને તકલીફ થાય છે, મુદ્દો લખવામાં કન્ફ્યુઝન પણ થતી હોય છે, કારણ કે અગાઉનો જે માંગવાળો પાઠ જે છે એમાં માંગમાં વિસ્તરણ અને સંકોચન આવે છે, એવી જ રીતના પુરવઠામાં પણ વિસ્તરણ અને સંકોચન આવે છે. તો ઘણા જે છે પુરવઠાના વિસ્તરણ સંકોચનમાં માંગના વિસ્તરણ સંકોચન જેવી આકૃતિ બનાવી નાખતા હોય છે. પણ અહીં વિદ્યાર્થી મિત્રો, આપ બધાને એક વસ્તુ ધ્યાન રાખવાની છે કે પુરવઠાનો નિયમ જે છે એના ઉપર જ આપણે પુરવઠાનું વિસ્તરણ અને સંકોચન સમજશું. આપણે બધા જાણીએ છીએ કે પુરવઠાનો નિયમ શું કહે છે કે વસ્તુની કિંમત જ્યારે ઘટતી હોય છે ત્યારે પુરવઠાનું સંકોચન થતું હોય છે અને જ્યારે કિંમત વધતી હોય છે ત્યારે પુરવઠાનું વિસ્તરણ થાય છે. બરાબર? તો અહીં કિંમત અને પુરવઠા વચ્ચે સીધો સંબંધ છે કે ધન સંબંધ છે, તો આને ધ્યાનમાં લઈને જ આપણે પુરવઠાનું વિસ્તરણ અને સંકોચન સમજીએ. તો ચાલો આપણે પુરવઠાનું વિસ્તરણ અને સંકોચનનો પહેલે અર્થ સમજીએ, પછી એના ઉપરથી એકદમ સરળ આકૃતિ સમજીએ અને અનુસૂચિ પણ આપણે સમજીએ. તો સૌથી પહેલા તો એનો અર્થ લખીએ, પુરવઠાનું વિસ્તરણ. પુરવઠાનું વિસ્તરણ કોને કહેશું? તો જ્યારે વસ્તુની કિંમત ઘટે છે ત્યારે પુરવઠામાં ઘટાડો થાય છે, ઘટાડો થાય છે, તો તેને પુરવઠાનું સંકોચન કહેવાય.
અહીં પુરવઠાનું વિસ્તરણ અને સંકોચન જે છે બંનેને આપણે એક સાથે અર્થમાં સમજીએ. તો સૌથી પહેલા આપણે સંકોચન સમજીએ. તો જ્યારે વસ્તુની કિંમત ઘટે છે, વસ્તુની કિંમત ઘટે છે ત્યારે પુરવઠામાં શું થાય છે? આ પુરવઠાનો નિયમ છે કે વસ્તુની કિંમત ઘટે તો ઉત્પાદક કે વેપારી દ્વારા બજારમાં ઓછી વસ્તુઓ વેચવા માટે લાવે, એટલે કે ઓછો પુરવઠો લાવે, એટલે પુરવઠામાં શું થાય છે? ઘટાડો થાય છે. તો એને જ શું કહેવાય? પુરવઠાનું સંકોચન. આ જ રીતના પુરવઠાનું વિસ્તરણ. તો પુરવઠાનું વિસ્તરણ એટલે જ્યારે વસ્તુની કિંમત વધે છે ત્યારે પુરવઠામાં વધારો થાય છે, પુરવઠામાં વધારો થાય છે, તો તેને પુરવઠાનું વિસ્તરણ કહેવાય. જો એકદમ સરળ છે, અહીં જોઈ શકાય છે કે વસ્તુની કિંમત વધે છે, કિંમત વધે તો સીધા સંબંધની રીતે પુરવઠો પણ વધવો જોઈએ, એટલે પુરવઠામાં શું થાય છે? વધારો થાય છે. કિંમત વધતા પુરવઠામાં વધારો થાય છે, તો એને જ આપણે વિસ્તરણ કહીએ છીએ. મતલબ કે પુરવઠો વધતો જાય છે એટલે વિસ્તરણ થતો જાય છે. આ બાજુ શું છે કે કિંમત ઘટે છે તો પુરવઠો ઘટે છે, મતલબ ઘટતું હોય તો સંકોચન થતું હોય, મતલબ ઓછું થતું હોય. તો આ છે એનો સિમ્પલ અર્થ. ઉપર આપણે લખ્યું છે વિસ્તરણ અને સંકોચન. તો સૌથી પહેલા અર્થ જે છે એ સંકોચનનો છે અને બીજો અર્થ છે એ પુરવઠાનો વિસ્તરણનો છે. તો આ અર્થ તમને બરોબર રીતે સમજાણું હશે. તો અહીં જે છે જ્યારે કોઈ પણ પુરવઠાનું વિસ્તરણ અને સંકોચન થાય છે ત્યારે અહીં જે છે પુરવઠાની જે રેખા બનશે, વિસ્તરણ સંકોચનની રેખા બનશે, એ એક જ રેખા ઉપર વિસ્તરણ થશે અને એક જ રેખા ઉપર સંકોચન થશે. તો કેવી રીતના? તો એને આપણે અનુસૂચિથી વધુ સારી રીતે સરળ રીતે આ અર્થને અને વિસ્તરણ સંકોચનને બરોબર રીતે સમજી શકશું. તો એની આપણે એકદમ સરળ અનુસૂચિ બનાવીએ આ બાજુ.
તો અહીં આપણે અનુસૂચિ બનાવીએ છીએ. અનુસૂચિ એવું લખીએ આપણે. એકદમ સરળ છે અનુસૂચિ બનાવી. તો પહેલું ખાનું આપણે કિંમતનો રાખીએ છીએ અને બીજું ખાનું આપણે પુરવઠાનું રાખીએ છીએ. કિંમત રૂપિયામાં હોય અને પુરવઠો એકમમાં હોય. એકદમ સરળ છે. તો કિંમત આપણે ક્રમશર લઈએ છીએ 10, 20, 30, 40 અને 50. તો પુરવઠો પણ આપણે લઈએ છીએ 100 એકમો, 200 એકમો, 300 એકમો, 400 એકમો અને 500 એકમો. તો અહીં આપણે સૌથી પહેલા તો અનુસૂચિને બરોબર રીતે સમજીએ. અહીં તમે જોઈ શકો છો કે કિંમતમાં વધારો થઈ રહ્યો છે, પુરવઠામાં પણ વધારો થઈ રહ્યો છે, પણ આપણે એક સામાન્ય સ્થિતિને ધારી લઈએ. અહીં ખૂબ જ ધ્યાનમાં રાખવા જેવી બાબત છે. જો તમે નોટબુક લઈને બેઠા હો તો નોંધી લેજો કે સૌથી પહેલા આપણે કોમન સ્થિતિ ધારી લઈએ. તો કોમન સ્થિતિ, સામાન્ય સ્થિતિને આપણે રાઉન્ડ મારી દઈએ છીએ કે માની લો કે સામાન્ય સ્થિતિ શું છે કે વસ્તુની કિંમત 30 છે, જ્યારે એની સામે પુરવઠો કેટલો છે? 300 એકમો છે. હવે આપણે કેવી રીતના વિસ્તરણ થાય છે અને કેવી રીતના પુરવઠો સંકોચન પામે છે એને સમજીએ. તો તમે આ સ્થિતિને ધ્યાનમાં લઈને જ આખો ખ્યાલ સમજો. માની લો કે 30માંથી આ બાજુ જાય છે તો થાય છે 20, 20માંથી આ બાજુ જઈએ છીએ તો થાય છે 10. તો અહીં તમે બરોબર રીતે ધ્યાન દેશો કે 30 રૂપિયા કિંમત છે ત્યારે કિંમત તે પુરવઠો છે 300 એકમો. હવે સમજો કે 30 રૂપિયા કિંમતમાંથી કિંમત થઈ ગઈ 20, ત્યારે પુરવઠો બન્યો છે 200. પુરવઠો 20માંથી 10 એકમો થઈ ગયો તો પુરવઠો 100. તો અહીં તમે જોઈ શકો છો કે કિંમત આ બાજુ ઘટે છે તો સામે પુરવઠો પણ ઘટે છે. 20 એ 200 પુરવઠો થાય છે, 10 એ 100 થાય છે. તો આ બાજુ ઘટાડો થાય છે, કિંમતમાં શું થઈ રહ્યો છે? ઘટાડો. સોરી, અહીં કિંમતમાં ઘટાડો દેખાઈ રહ્યો છે, આપણે અહીંયા લખી નાખ્યું છે. તો તમે અહીં જોઈ શકો છો કે પુરવઠામાં પણ શું થઈ રહ્યો છે? ઘટાડો. આવી રીતે તમે દર્શાવી શકો છો. તો અહીં પુરવઠામાં જે ઘટાડો થઈ રહ્યો છે એને કહેવાય સંકોચન. તો અહીંયા તમે શબ્દથી પણ લખી શકો છો, કિંમત ઘટાડો થાય છે તો પુરવઠો સંકોચન પામે છે. હવે પાછી સામાન્ય સ્થિતિ તરફ તમે આવી જાઓ.
આ છે સામાન્ય સ્થિતિ. હવે માની લો કે નોર્મલ સ્થિતિમાંથી એવું બને છે કે કિંમત વધતી જાય છે, તો માની લો કે નોર્મલ સ્થિતિ આપણી 30 છે, કિંમત વધીને થઈ જાય છે 40, અને 40 પછી માની લો કે કિંમત વધીને થઈ જાય છે 50. તો અહીં તમે જોઈ શકો છો કે નોર્મલ સ્થિતિ 30માંથી 40 થાય છે, 40માંથી 50 થાય છે, ત્યારે પુરવઠો પણ 300માંથી 400 થઈ જાય છે અને 400માંથી 500 થઈ જાય છે. તો અહીં આપણે લખી શકીએ કે કિંમતમાં શું થઈ રહ્યો છે? વધારો થઈ રહ્યો છે. આ બાજુ જો નોર્મલ સ્થિતિને ધ્યાનમાં લઈને જ આપણે સમજવાનું છે, 30માંથી 40 થાય છે કિંમત, 40માંથી 50 થાય છે. જ્યારે સામે એકમો પણ વધે છે, પુરવઠાના એકમો પણ વધે છે, 300માંથી 400 થઈ ગયા અને 400માંથી 500 થઈ ગયા. તો આ જે સ્થિતિ જે છે એને શું કહેશું? તો વિસ્તરણ. તો એકદમ મિત્રો સરળ છે કે સામાન્ય સ્થિતિથી આ બાજુ પુરવઠામાં જે ઘટાડો દેખાઈ રહ્યો છે તો એને આપણે સંકોચન કહીએ છીએ, અને સામાન્ય સ્થિતિમાંથી આ બાજુ નીચે તરફ જે વધારો થઈ રહ્યો છે, પુરવઠાના એકમોનો વધારો 400 અને 500 એકમો થઈ રહ્યો છે, તો એને જ કહેવાય વિસ્તરણ. તો હવે આ જ અનુસૂચિ મુજબ જેમ છે એ મુજબ જ આપણે સરળ રીતે આકૃતિ બનાવી શકીએ છીએ. તો અહીં આપણે આકૃતિ બનાવીએ, એકદમ સરળ છે આકૃતિ બનાવી. તો આપણે સૌથી પહેલા OX ધરી બનાવીએ છીએ અને આ બાજુ OY ધરી લખીએ છીએ. હવે જોયું કે કિંમત જે છે એ ક્રમશર 10 થી 50 છે, તો આપણે કિંમત ક્રમશર 50 લઈ લઈએ છીએ. 10, 20, 30, 40 અને 50. આ બાજુ આપણે લખી લઈએ છીએ કિંમત, OY ધરીનું નામ કિંમત છે. પછી આ બાજુ પુરવઠાના એકમો છે, પુરવઠાના એકમો ક્રમશર 10, 20, 30, 40 અને 50 છે. સોરી, પુરવઠાના એકમો 100, 200, 300, 400 અને 500 એકમો છે, તો એને આપણે ક્રમશર લઈ લઈએ છીએ 100, 200, 300, 400 અને આ બાજુ 500. તો અહીં આપણે લખી લઈએ છીએ પુરવઠો એકમમાં છે, બરાબર. હવે જેવી રીતના અનુસૂચિમાં આપેલું છે એ જ પ્રમાણે આપણે આકૃતિ બનાવતા જઈએ. તો અહીં જુઓ સામાન્ય સ્થિતિ શું છે. શરૂઆતમાં તમને કીધું કે સામાન્ય સ્થિતિને ધ્યાનમાં લઈને જ આપણે આ પુરવઠાનું વિસ્તરણ અને સંકોચન સમજવાનો છે. તો આપણે સામાન્ય સ્થિતિને ધ્યાનમાં લઈએ તો સામાન્ય સ્થિતિ શું છે? 30 એ 300. તો ડાયરેક્ટ આપણે સામાન્ય સ્થિતિ આ બાજુ લઈ લઈએ 30 અને સામે પુરવઠાના એકમો છે 300. અહીંયા જોઈ શકો છો, અહીંયા 100, 200 અને 300, એટલે આપણે 30 એ 300, 30 કિંમત છે અને 300 પુરવઠો છે. તો એને આપણે નામ આપી દઈએ, નામ આપીએ છીએ એ બિંદુ, બરાબર? હવે શું થાય છે કે કિંમત ઘટે છે. તો માની લો કે કિંમત ઘટીને આ બાજુ લઈ લઈએ તો 30માંથી 20, તો કિંમત ઘટી ગઈ 30માંથી 20, ત્યારે પુરવઠો કેટલો છે? 200. તો આ બિંદુ આવ્યું 20 એ 200, એને નામ આપી દઈએ બી. અને પછી કિંમત ઘટીને થઈ જાય છે 10, તો પાછી આ રહી 10 કિંમત અને ત્યારે પુરવઠો છે 100. તો એકદમ સરળ છે આકૃતિ બનાવી, બરાબર? તો એને આપણે નામ દઈએ સી, બરાબર? એ, બી અને સી. તો અહીં તમે જોઈ શકો છો આ સામાન્ય સ્થિતિ છે અને સામાન્ય સ્થિતિમાંથી કિંમત ઘટીને 20 થાય છે ત્યારે પુરવઠો આમ ઘટીને 200 એકમો થાય છે. હજી કિંમત ઘટી અને 10 રૂપિયા થાય છે ત્યારે પુરવઠો હજી ઘટી અને કેટલો થઈ જાય છે? 100 એકમો થઈ જાય છે. એટલે આ બાજુ આમ કિંમત ઘટે છે. આ રીતના નિશાની તમે દર્શાવી શકો છો. કિંમત નીચે ઘટતી જાય છે તો પુરવઠો પણ આ બાજુ તીર આપણે બનાવ્યું છે તો પુરવઠો પણ ઘટતો જાય છે. જે અનુસૂચિમાં આપેલું છે એ જ અનુસૂચિ પ્રમાણે આપણે આકૃતિ બનાવી રહ્યા છીએ. હવે માની લો કે સામાન્ય સ્થિતિમાંથી કિંમત વધતી જાય છે, દાખલા તરીકે 30માંથી 40 થઈ, તો આ સામાન્ય સ્થિતિ છે 30, તો ઉપરની બાજુ જે છે એ 40 છે, તો અહીં ઉપર બાજુ તીરની નિશાની બનાવીએ. 30 ઉપર 40 છે તો 40 એ કેટલો પુરવઠો છે? તો 400 એકમો. તો અહીં આપણે 400ની સામે જશું તો આ 400 એકમો, એનું નામ કોઈ પણ આપી દઈએ, માની લો કે ડી બિંદુ નામ આપીએ. એવી જ રીતના પુરવઠો જે છે હજી વધે છે, 400માંથી 500 થઈ ગયું ત્યારે કિંમત એની સામે કેટલી છે? 50. તો હજી માની લો કે કિંમત વધે છે, 40માંથી 50 થાય છે. અહીં જો તમે તીર જોઈ શકો છો ત્યારે 50 રૂપિયા કિંમતે પુરવઠો જે છે સામે કેટલો છે? તો 50 રૂપિયા કિંમતે પુરવઠો 500 એકમો છે. તો સામે આપણે 500 એકમો તરફ આ બિંદુ નોંધી, તો આ બિંદુને નામ આપી દઈએ ઈ બિંદુ, બરાબર? તો અહીં તમે જોઈ શકો છો કે જેમ ઉપર કિંમત વધતી જાય છે તેમ આ કોમન સ્થિતિ છે, આ કોમન સ્થિતિ, તો કોમન સ્થિતિમાંથી પુરવઠો કિંમત વધી તો પુરવઠો 300માંથી 400 એકમો થયો અને 400માંથી 500 એકમો થયો, જે તીર દ્વારા તમે સમજી શકો છો, બરાબર? ઉપર જે છે કિંમત સામાન્ય સ્થિતિ જે છે એને આપણે ગાઢ રેખા વડે દર્શાવી શકીએ છીએ કે આ સામાન્ય સ્થિતિ છે, એટલે ઘાટી રેખાથી પણ તમે દર્શાવી શકો છો, જેથી નિયમ જે છે આ બરોબર રીતે સમજાય. તો અહીં ઉપર કિંમત વધી રહી છે તો સામે આ બાજુ પુરવઠો પણ વધી રહ્યો છે, બરાબર? આ બિંદુઓ જે છે એને આપણે પાછા જોડી દઈએ, બરાબર? આ તમામ બિંદુઓને જોડવાથી જે રેખા મળે છે એ છે આપણા પુરવઠા અને વિસ્તરણ સંકોચનની રેખા. હવે તમે એને નિશાની વડે પણ દર્શાવી શકો છો. જો આમ તમે જોઈ શકો છો કે આ બાજુની સ્થિતિ છે, એ થી કરી બી, બી થી કરીને સી એની સ્થિતિ, તો એ શું છે? તો અહીં પુરવઠાનું શું થઈ રહ્યું છે? સંકોચન થઈ રહ્યું છે. પુરવઠાનું સંકોચન થઈ રહ્યું છે. એ થી સી બિંદુ સુધી જે છે પુરવઠાનું સંકોચન થઈ રહ્યું છે, જ્યારે સામાન્ય સ્થિતિ એ થી કરી અને ઈ બિંદુ સુધી પુરવઠાનું વિસ્તરણ થઈ રહ્યું છે. જો આ બાજુ આપણને દેખાય છે કે એ બિંદુ જે છે 300 માંથી 400, 400 પછી 500, તો એ જે છે એ શું છે? પુરવઠાનું વિસ્તરણ. તો આકૃતિ એકદમ સરળ છે. હવે તમને બરોબર રીતે સમજાઈ ગયું હશે કે જ્યારે સામાન્ય સ્થિતિમાંથી, તમારે શબ્દ એક વાપરી શકો છો, સામાન્ય સ્થિતિમાંથી કિંમતમાં જ્યારે ઘટાડો થતો જાય છે તેમ બજારમાં ઉત્પાદક કે વેપારી પોતાનું ચીજવસ્તુઓ અને સેવાઓ જે છે એનો પુરવઠો જે છે એ ઘટાડતો જાય છે. જે આપણને દેખાય છે કે 30માંથી 20, 20માંથી 10, તો પુરવઠો પણ ઘટીને 300માંથી 200 અને 200માંથી 100 એકમો. એવી જ રીતના જો સામાન્ય સ્થિતિમાંથી, નોર્મલ સ્થિતિમાંથી માની લો કે કિંમતમાં વધારો અચાનક થઈ ગયો, બજાર કિંમત વધી ગઈ, તો સ્વાભાવિક છે કે પુરવઠો જે છે એ વધશે, વેપારી જે છે વધુ વધુ વસ્તુઓ જે છે એ બજારમાં લાવે છે. તો આ રેખા જે છે એ પુરવઠા રેખા છે. પુરવઠા રેખા જોઈ શકો છો કે પુરવઠા રેખા ઉપર, એક જ રેખા ઉપર પુરવઠાનું સંકોચન છે. આ પુરવઠાનું સંકોચન છે, એક જ રેખા ઉપર પુરવઠાનું સંકોચન છે, જ્યારે એક જ રેખા ઉપર પુરવઠાનું વિસ્તરણ છે. મતલબ પુરવઠા રેખા બદલાતી નથી. ઘણી વખત મોસ્ટ ઇમ્પોર્ટન્ટ આ ક્વેશ્ચન પૂછાયેલો છે. ઘણી વખત પૂછાય છે કે કઈ રેખા ઉપર કઈ પુરવઠાને વિસ્તરણ અને સંકોચનમાં પુરવઠા રેખાની સ્થિતિ શું હોય છે, એવો પ્રશ્ન પૂછાય છે. તો પુરવઠાના વિસ્તરણ અને સંકોચનમાં પુરવઠા રેખા બદલાતી નથી, બરાબર? આ યાદ રાખવા જેવું છે. એની તમે સમજૂતી પણ દર્શાવી શકો છો. આકૃતિની સમજૂતી ચાર લીટીમાં દર્શાવવાની છે. આપણે શું લખવાનું હોય તો ઓ એક્સ ધરી ઉપર વસ્તુના એકમો દર્શાવેલા છે, પુરવઠાના એકમો દર્શાવેલા છે, જ્યારે OY ધરી ઉપર વસ્તુની કિંમત દર્શાવવામાં આવી છે, બરાબર? જેમ જેમ વસ્તુની કિંમતમાં ઘટાડો થતો જાય છે તેમ તેમ પુરવઠામાં જે પણ ઘટાડો થતો જાય છે અને પુરવઠો એ ઘટાડાને આપણે શું કહીએ છીએ? કિંમત પુરવઠાનું સંકોચન કહીએ છીએ. કિંમત વધતી જાય છે તેમ પુરવઠામાં પણ વધારો થતો જાય છે, જેને આપણે પુરવઠાનું વિસ્તરણ કહીએ છીએ. તો અહીં ખાસ વસ્તુ ધ્યાનમાં રાખવાની છે કે આ પુરવઠાનું વિસ્તરણ અને સંકોચન પુરવઠાને અસર કરતા જે પરિબળો છે, શરૂઆતમાં તમે શીખ્યા હશો કે પુરવઠાને મુખ્ય બે પરિબળો અસર કરે છે. એક પરિબળ છે કિંમત અને બીજો મુખ્ય પરિબળ છે કિંમત સિવાયના પરિબળો, જેને આપણે અન્ય પરિબળો કહીએ છીએ. તો અહીં વિદ્યાર્થી મિત્રો ધ્યાનમાં રાખવાની એ બાબત છે કે અહીં પુરવઠા રેખામાં જે પુરવઠામાં જે પરિવર્તન થયું છે એમાં માત્ર અને માત્ર કયો પરિબળ અસર કરી રહ્યો છે? તો કિંમત પરિબળ. કયો પરિબળ? તો કિંમત પરિબળ જે છે એની અસર થાય છે પુરવઠા ઉપર. તો એ અસરને લીધે શું થાય છે? તો વિસ્તરણ અને સંકોચન થાય છે. બાકીના જે પરિબળો જે છે, પુરવઠાને અસર કરતા બાકીના પરિબળો છે, દાખલા તરીકે ઉત્પાદનના સાધનોની કિંમત, ભવિષ્યના ભાવો અંગેની અટકળો કે અફવાઓ, બરાબર? તો સરકારની નીતિ છે, પછી પેઢીઓની સંખ્યા છે, કુદરતી પરિબળો છે, આ બધા પરિબળોને આપણે સ્થિર ધારી લીધા છે, મતલબ એ પરિબળોની કોઈ અસર થતી નથી. અહીં કયો પરિબળ અસર કરે છે? ખાસ નોંધવા જેવી વસ્તુ છે કે પુરવઠામાં વિસ્તરણ અને સંકોચન માત્ર અને માત્ર કિંમત પરિબળને લીધે અથવા કિંમત અસરને લીધે જ પુરવઠાનું વિસ્તરણ અને સંકોચન થાય છે. તો I hope કે તમને આ મુદ્દો જે છે એ બરોબર રીતે સમજાનો હશે. જો કોઈ તમને પ્રશ્ન હોય તો તમે મને પ્રશ્ન કરી શકો છો. તમે લાઈવમાં હશો તો મને કોમેન્ટ કરી શકો છો. પ્રશ્ન હોય તો પ્રશ્ન કરો તો હું તમને કોમેન્ટમાં જવાબ આપું. ઓકે, જો કોઈ પ્રશ્ન હોય તો તમે કરી શકો છો, પ્રશ્નને કોમેન્ટ કરી શકો છો.
કોઈ પ્રશ્ન હોય તો તમે પૂછી શકો છો, કોઈ ડાઉટ હોય તો મને કહી શકો છો તમે. આકૃતિમાં કોઈ વસ્તુ સમજાણી ન હોય, આકૃતિ ન સમજાણી હોય, અનુસૂચિમાં ખબર ન પડી હોય તો મને પ્રશ્ન તમે કરી શકો છો, જે લાઈવમાં જોડેલા હોય એને કહું છું. તો આપણે એવું માની લઈએ છીએ કે આ મુદ્દો તમને બરોબર રીતે સમજાણો છે, બરાબર? તમે બધા લાઈવમાં જોડાના એ બદલ thank you. તો અહીં આપણો લાઈવ સેશન આપણે પૂર્ણ કરીએ છીએ.